આજે આપણે બનાવીશું દાળ ચોખાને પલાળ્યા વગર સોફ્ટ ઈડલી. તો આ ઈડલી દાળ ચોખાને પલાળ્યા વગર કેવી રીતે બનાવાય, તો એના માટે તમારે વિડીયોમાં પૂરો જોજો અને તમે ગીતાની રસોઈને લાઈક કરજો અને બાજુ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરી સૌથી પહેલાં નોટિફિકેશન મેળવજો. તો આપણે આજે બનાવીશું દાળ ચોખાને પલાળ્યા વગર ઈડલી. તો ઈડલી માટે આપણે અહીંયા ચોખાનો લોટ લઈ લીધો છે અને રવો લઈ લીધો છે. રવો આપણે ઝીણો મોટો ગમે તે લઈ શકો. તો અહીંયા અડધી વાટકી આપણે રવો અને એક વાટકી ચોખાનો લોટ, તો આ બંને આપણે આ રીતે લઈ લેવાનું છે એનું માપ, અને સાથે આપણે મીઠું ઉમેરી દેવાનું અને પછી એને આપણે છાશમાં પલાળીશું. તો મેં અહીંયા છાશ લઈ લીધી છે, ખાટી મોડી એવી હશે તો પણ આપણે ચાલશે. અને અહીંયા તમારે દહીં લેવું હોય તો તમે દહીં પણ લઈ શકો છો, તો પણ હું અહીંયા છાશમાં પલાળું છું. તો અહીંયા છાશ આપણે ઉમેરી દીધી છે. તો હું તમને જે બતાવું છું મિત્રો, તો તમે મારી રેસિપીને ફોલો કરતા બનાવજો અને રેસિપી પૂરી જોશો તો તમને જરૂર ખ્યાલ આવી જશે. તો બેટર આપણે છાશ આપણે જ્યારે લઈએ છાશ કે દહીં, તો એકદમ આપણે એનું બેટરને એકદમ પાતળું એવું નથી કરી દેવાનું, આ રીતનું થીક બેટર રાખવાનું છે. અને બેટર તમારે બહુ પાતળું એવું હશે તો તમારો જે નાસ્તો કે ઈડલી તમે બનાવશો એ ઈડલી તમારી એકદમ બનશે નહીં. અને હવે આને આપણે જ્યાં સુધી પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે એને ઢાંકીને મૂકી દઈએ. તો પાણી માટે મેં અહીંયા કુકર લઈ લીધું છે, પાણી લઈ લીધું છે. અંદર પાણી આપણે જ્યારે આ હોય બેટર આપણે જ્યારે તૈયાર કરીએ ત્યારે જ આપણે એમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું. અને બીજું કે આ કાળું કુકર દેખાય છે, જ્યારે આપણે ઢોકળિયું કે કંઈક પણ ઈડલી કે ઢોકળા બાફતા હોય તો આ કુકર કાળું થઈ જતું હોય છે. તો એના માટે અહીંયા આપણે એક લીંબુ લઈ લીધું છે અને આ રીતે નીચવી દેવાનું છે. અને હવે આપણે પાણી ગરમ કરવા મૂકી દઈએ. અને ઢાંકણમાં આપણે જ્યારે ઢોકળા કે ઈડલીમાં પાણી વળતું હોય છે ત્યારે આ વરાળથી પાણી થઈ જાય છે અને નાસ્તો બગડી જાય છે. તો હવે હું તમને ઈડલી જ્યારે બનાવવાની હોય એ સ્ટેન્ડમાં આપણે તેલ લગાવી દઈશું થોડું થોડું, એટલે ઈડલી આપણી એકદમ ચોંટે નહીં, નાસ્તો આપણો સરસ તૈયાર થાય. અને હવે આપણે આ રીતે તૈયાર કરી દેવાનું અને ખોલીને હવે આપણે બેટર જોઈ લઈશું. તો જોઈ શકો છો સરસ થોડું ઘટ્ટ એવું થઈ ગયું છે અને આ જ આપણે રાખવાનું છે. આ રીતે જ આપણું થીક બેટર રાખો, તમે જોઈ શકો છો. અને હવે આને આપણે એક જ ડાયરેક્શનમાં તમારે એને ચલાવતા રહેવાનું છે.
અને એનું એકદમ સ્મૂથ બેટર આપણે તૈયાર કરવાનું છે. તો એમાં ત્યારે આપણે થોડું તેલ ઉમેરી દઈએ. તેલ ઉમેરીને આપણે એને એક જ એટલું ફેંટીશું ને એકદમ સ્મૂથ અને પતલું એવું બેટર થઈ જાય. તો હવે તેલ પણ આપણે સરસ મિક્સ કરી દીધું છે. અને ઈડલીને આપણે સોફ્ટ બનાવવા માટે અહીંયા મેં થોડી ઘરની મલાઈ લઈ લીધી છે. એટલે આપણે જ્યારે ઈડલી ખાશું એટલે, અને હવે મલાઈ જ્યારે ઉમેરીએ એટલે આપણે એક જ ડાયરેક્શનમાં બરાબર ફેંટી લેવાનું અને આ રીતનું એનું સ્મૂથ બેટર બનાવી લેવાનું. અને હવે આપણે સોડા ઉમેરી દઈશું. તો અહીંયા આપણે ઘરના બેકિંગ સોડા લીધેલા છે, થોડું પાણી ઉમેરીશું. અને હવે સોડા ઉમેરીને આપણે એટલું એને ફેંટીશું ને કે એટલું એને મિક્સ કરી દેવાનું કે ઈનો આપણે કે તમે ઈનો કે પણ લઈ શકો છો, પણ અહીંયા મેં સોડા લીધેલા છે. તમે જોઈ શકો છો બેટર આપણે એટલું ચલાવ્યું તો બેટર આપણું એકદમ ફ્લફી થઈ ગયું છે અને ફીણવાળું થઈ ગયું છે એકદમ જ, અને સોડા પણ સરસ પડી ગયા છે. અને હવે આપણે ઈડલી સ્ટેન્ડમાં ઈડલી ભરી લઈશું, જેટલું આપણે આવે એક એક ચમચો, તો આ રીતે. અને બીજું તો આપણે બીજો તમે સ્ટેન્ડ પણ તમે ભરી શકો છો. તમારી પાસે વધારે ઈડલી સ્ટેન્ડ હોય તો તમે ફરી પાછું એને ભરી શકો છો. તો હવે પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે અને હવે અંદર આપણે મૂકી દઈશું અને દસ પંદર મિનિટ માટે આપણે એને સ્ટીમ થવા દઈશું. તો દસ પંદર મિનિટ પણ આપણી હવે થઈ ગઈ છે, તો ખોલીને ચેક કરી લઈશું. જોઈ શકો છો મિત્રો, તો ઈડલી કેટલી સરસ આપણી એકદમ ફૂલી અને મોટી જ ઉપર સુધી આવી ગઈ છે, દડા જેવી થઈ ગઈ છે ફૂલીને. અને હવે આપણે નીચે ઉતારી લીધું છે. નીચે ઉતારીને હવે આપણે એના થોડું થોડું આ રીતે તેલ લગાવી દઈશું. તેલ અહીંયા મેં સિંગ તેલ લઈ લીધું છે. તો સિંગ તેલ લગાવવાથી બહુ જ ટેસ્ટ એવો આવે છે. અને આને તમે વઘારી હોય તો તમે વઘારી શકો છો અને તમારે એને એમ જ ખાવી હોય તો તમે એમ જ ખાઈ શકો છો. અને તમારે એમાં સાંભાર જો બનાવેલો હોય તો તમે સાંભાર સાથે પણ ખાઈ શકો છો. તો જોઈ શકો છો મિત્રો, એકદમ સોફ્ટ અને પોચી અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી. તો આ રીતે એકદમ જોતાં જ એકદમ નીકળી જાય છે અને જાળીદાર ઈડલી બની છે. તો છે ને મિત્રો, એકદમ સોફ્ટ અને સ્પોન્જી એવી ઈડલી તો તૈયાર છે આપણી દાળ ચોખા વગર. એ પણ આજે આપણે ઇન્સ્ટન્ટ ઈડલી અને ફક્ત તમે વીસ કે પંદર મિનિટમાં જ તૈયાર કરી શકશો. તો છે ને મિત્રો, દાળ ચોખાને પલાળ્યા વગર ઈડલી તો બનાવજો મિત્રો. અને જો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો મિત્રો. અને મિત્રો, તમને જો મારી રેસિપીઓ ગમતી, અવનવી રેસિપીઓ જોવી હોય તો તમે મારે ગીતાની રસોઈને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછા આપણે મળીશું, નવી રેસિપી પર લઈને આવીશું. તો અહીંયા આપણે ઈડલીને તમારે વઘારવી હોય તો તમે વઘારી પણ શકો છો. તો ઉપર મેં અહીંયા લાલ મરચું સ્પ્રિંકલ કરી દઉં છું અને છાંટી દઉં છું. અને ઉપર તમારે એને વઘાર નાખવો હોય તો તમે રાઈનો વઘાર પણ તમે ઉપર ઉમેરી શકો છો. તમારે એમ જ ખાવી હોય તો તમે એમ જ પણ ખાઈ શકો છો. તો તૈયાર છે આપણી દાળ ચોખાને પલાળ્યા વગર ઈડલી. એન્જોય.